હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે ઘરે એકદમ ઇઝી રીતથી ખૂબ જ સરસ એવી માર્કેટ જેવી જ ઘરે લાલ બટેકાની વેફરની રીત ને બે અલગ જ રીતથી ઘરે ખૂબ જ ઝટપટ બની જાય ને હંડ્રેડ પર્સન્ટ માર્કેટ કરતાં ખૂબ જ સહેલી પડે તેવી આપણે આજે ઘરે બનાવીશું. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો માર્કેટમાં અત્યારે આવા લાલ બટેકા મળે છે, તો તમારે ત્યાંથી લાલ બટેકા લાવવાના. માર્કેટમાં આપણે જે રેગ્યુલર મળે તે એકદમ વ્હાઈટ હોય અને આ અલગ હોય તો તે થોડા દેખાવમાં લાલ દેખાય, તો તેવા આવા મોટા બટેકા લાવવાના છે. અને પછી હવે તેને આપણે છોલી લઈશું. તેની છાલ ઉતારીને સાઈડમાં પાણીમાં મૂકતું જવાનું છે. આ બટેકાને જો તમે પાણીમાં ન મૂકો તો તે કાળા નથી પડતા. આપણે જે રેગ્યુલર બટેકાની આપણે વેફર બનાવીએ અને એને આવી રીતે છોલીને બહાર મૂકીએ તો તે કાળા પડી જાય છે. તો હવે આવી જ રીતે આપણે બધા જ બટેકાને છોલીને તૈયાર કરી લેવાના છે. અને પછી આ પાણીમાંથી આપણે એક કાણાવાળા વાસણમાં તે બધા જ બટેકાને નીકાળી લેવાના છે. તો હવે આપણે બટેકાને મેં અત્યારે ખાલી એકવાર ધોવા માટે જ પાણીમાં મૂક્યા હતા, તમે ન મૂકો તો પણ ચાલે. તો હવે બધા બટેકાને નીકાળી લઈશું અને હવે બટેકાની વેફર પાડીશું. તો અત્યારે મેં આવું સ્લાઇસર લીધું છે, તમારી પાસે જે અવેલેબલ હોય તે તમે લઈ શકો છો. તો હવે આપણે વેફર પાડીશું. અત્યારે મેં ઊભું બટાકું લઈ અને વેફર પાડી છે. તમે આડું બટાકું રાખીને પણ પાડી શકો. ઊભું બટાકું રાખીને આપણે પાડીશું તો તે નાની એવી પડશે અને આડું રાખશો તો મોટી એવી. તમે જોઈ શકો છો કે બટાકાની વેફર એકદમ ટ્રાન્સપરન્ટ અને પતલી અને આવી ઝીણી એવી પાડવાની છે. તો હવે આડા બટેકાથી પણ જોઈ લઈશું કે વેફર કેવી રીતે પાડવી. તો આડું મૂકી અને પછી વેફર પાડવાની છે. તે પણ હું તમને વેફર બતાવું કે આવી પતલી વેફર પાડવાની છે. જાડી વેફર પાડશો તો તમારે વેફર થોડી કાચી અને પોચી લાગશે. તો આવી પતલી અને ટ્રાન્સપરન્ટ દેખાય તેવી પાડવાની. હવે આપણે એક ચમચી મીઠું લેશું અને તેમાં બેથી ત્રણ ચમચી પાણી એડ કરીશું અને તેને મીઠાને ઓગાળી લઈશું અને સાઈડમાં મૂકી દઈશું. હવે મેં તેલ સાઈડમાં ગરમ કરવા મૂકી દીધેલું હતું. તો હવે તેમાં આપણે એક એક કરીને વેફર એડ કરીશું. એક સાથે બધી વેફરને એડ નથી કરી દેવાની. આવી રીતે એક એક નાખતું જવાનું છે અને વેફરને તળાવ તળાવા દેવાની છે અને હાઈ ફ્લેમ પર તેલ ગરમ કરવાનું છે અને પછી આવી રીતે છૂટી છૂટી વેફરને એડ કરવાની છે. તો તમે જોઈ શકો છો કે હું એક એક નાખી રહી છું. તો તમે તેલમાં જેટલી સમાય એટલી વેફરને એડ કરી લો.
સાઈડમાં આપણે જે મીઠું વાળું પાણી તૈયાર રાખ્યું છે તેને હવે લઈશું અને એક ચમચી તેમાં રેડીશું. જે જ્યારે આપણે વેફર નાખી દઈએ તરત જ તેમાં પાણી એડ કરવાનું છે. પાણી એકદમ તડતડ બોલવા લાગશે અને જે પાણીનો અવાજ બંધ થાય પછી જ આપણે ઝારાને અંદર નાખવાનો છે. ત્યાં સુધી વેફરને આપણે ઝારાથી અડવાનું નથી અને પછી તેને ઉલટ સુલટ કરીને બધી જ વેફરને તળી લેવાની છે. અને આ વેફરને તળાતા સાતથી આઠ મિનિટ લાગશે, તો વેફરને તળવામાં થોડીક પણ ઉતાવળ કરવી નહીં. હવે આપણી બધી જ વેફર તળાઈને તૈયાર છે. તો આવી જ રીતે આપણે જે બીજી વેફર પાડીને તૈયાર રાખી છે તેને પણ આપણે તળીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો કે વેફર એકદમ માર્કેટ કરતાં પણ ખૂબ જ સરસ એવી બની છે. તો આવી રીતે આપણે બધી વેફરને તૈયાર કરી લીધી છે. તમે આ વેફર એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે બીજી ટાઈપની જે વેફર બનાવવાની હતી હવે તે બનાવીશું. તો તેના માટે આપણે એક બટાકું લઈ લઈશું અને બટાકાને આવી રીતે ઊભા કટ આપી દઈશું. બટાકું આડું રાખવાનું છે અને તેને આવી રીતે કટ આપવાનું છે. તો જે સાઈડ આપણે કટ આપ્યું છે એ સાઈડથી જ આપણે સ્લાઈસ પાડવાની છે. તો હવે આપણે બધી સ્લાઈસ પાડી લઈશું. તો બટેકાને તમે આવી રીતે સ્લાઈસ કરશો તો ખૂબ જ સરસ એવી એકદમ અલગ જ કટ થઈને વેફર પડશે. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ એવી દેખાઈ રહી છે. તો એવી જ રીતે આપણે બધી જ વેફરને તૈયાર કરી લઈશું અને સાઈડમાં આપણું તેલ ગરમ જ છે, તો હાઈ ફ્લેમ પર આપણે તેને આવી રીતે એકદમ છૂટી છૂટી નાખતા જઈશું અને તળતા જઈશું. તો આ વેફરને પણ એવી જ રીતે આપણે જે આગળ વેફર બનાવી અને તેમાં પણ આપણે વેફર નાખી અને જે મીઠું નાખ્યું એવી રીતે આમાં પણ મીઠું એડ કરી દઈશું. આ વેફરને પણ આપણે ઝારાથી અડવાનું નથી, ઝારાને થોડીવાર પછી અડવાનું છે અને તેને આપણે ધીરે ધીરે બધી જ છૂટી પાડી લેવાની છે. અત્યારે તમને એવું લાગશે કે બધી મિક્સ છે, પણ તમે ધીરે ધીરે ઝારાથી ફેરવતા જશો તે છૂટી પડી જશે. તો હવે આ વેફર પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે બધી જ વેફરને તળીને તૈયાર કરી દીધેલી છે. આ વેફરને તમે કોઈ ચેવડામાં નાખશો તો તેનો ટેસ્ટ ખૂબ એવો સરસ આવશે. તો હવે આપણી બધી જ વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. તમે આ વેફર જોઈ શકો છો કે કેવી ખૂબ એવી સરસ બની છે. તો તમે મારી રેસીપી કયા સ્ટેટ અને કઈ સિટીમાંથી જોઈ રહ્યા છો તે મને જરૂરથી કહેજો અને તમારે કોઈ નવી રેસીપી શીખવી હોય તો પણ કહેજો. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. તો ફ્રેન્ડ્સ, તમને રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ જરૂરથી કરજો. એન્જોય.